હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Jasani Creationમાં. હું છું પૂનમ અને આજ આપણે મશીનની ફૂલ સર્વિસીસ કેમ કરવી એ બતાવીશ. ઓનલી સીવવું જ મહત્વનું નથી, આપણે સિલાઈ મશીનનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. તો ઓઇલ કેમ કરવું, મશીનને સાફ કેમ કરવું, ઓઇલ કરવું તો કઈ જગ્યાએ કરવું એ બધું આજે હું તમને બતાવીશ. મશીન ચલાવતા હોય અને ભારે થઈ જાય છે તો કઈ કઈ જગ્યાએ સાફ કરવું એ ઇઝીલી બતાવીશ. વીકમાં એકવાર તો આપણે આ રીતે ફૂલ સર્વિસીસ કરવી જ જોઈએ. તો આ રીતે આપણે એક પાર્ટ હોય છે જે પ્રેશર ફૂટનો સળિયો હોય એની ઉપર હોય છે, તો એને આપણે ડિસમિસની મદદથી બેઉ બોલને ખોલવાના છે. પૂરેપૂરા ખોલવાના નથી, ઓનલી થોડા ઢીલા જ કરવાના છે અને પછી પ્લેટને અહીંથી નીકાળી લેવાની છે. તો સૌથી પહેલાં તો આપણે આ પ્લેટને કપડાની મદદથી સાફ કરી લેવાની છે અને પછી આપણે અંદરના પાર્ટ છે તેને આપણે બ્રશની મદદથી સાફ કરતા જશું ઇઝીલી. તમે કપડાના મદદથી સાફ કરશો તો બ્રશ જેવું સાફ નહીં થાય અને બ્રશથી બધો કચરો નીકળી જશે. આ રીતે તમે જોઈ શકો છો. અને અહીં આ જે બોલ છે ત્યાં તમે કોઈ દોરો અટવાઈ ગયો હોય તો એને પણ નીકાળી લેવાનું છે. એ દોરાને કારણે પણ મશીન ભારે થઈ જતું હોય છે અને વજનવાળું ચાલતું હોય છે. તમે આ રીતે સાફ કરી નાખશો તો એકદમ ફ્રી થઈ જશે મશીન. હવે આ બધા પાર્ટમાં આપણે ઓઇલ કરવાનું છે. ઓઇલ વીકમાં એકવાર જરૂર કરવું બધા પાર્ટમાં. અને આ જે ઉપરનો સળિયો દેખાય છે ત્યાં પણ આપણે ઓઇલ કરવું જરૂરી છે. અને અહીં આ જે ડબ્બી છે તેને પણ આપણે ખોલી અને ઓઇલ કરવાનું છે. અને પછી આપણે થોડી વાર મશીનને ચલાવવાનું છે જેથી બધા પાર્ટમાં ઓઇલ ઊંડે સુધી ઉતરી જાય. અને હવે આ પ્લેટને પાછી ફિટ કરી લેવાની છે આ રીતે અને પછી પાછા બધા બોલ ટાઈટ કરી લેવાના છે. હવે એ જોઈએ કે બીજી કઈ જગ્યાએ દોરો અને કચરો ફસાય તો મશીન ભારે થઈ જાય છે. હવે આ જોઈ શકો છો, આ નીડલ પ્લેટ હોય છે અને આ સાઈડ પ્લેટ હોય છે. તો આ રીતે નીડલ પ્લેટને પહેલાં ખોલી લેવાની છે. આ રીતે ખોલી લેવાની છે બેઉ બોલને. હવે કઈ જગ્યાએ દોરો કે કચરો ફસાય તો મશીન ભારે થઈ જાય છે એ તમને બતાવું. તો આ રીતે આપણે બેઉ સ્ક્રૂ હોય છે એને ખોલી લેવાના છે અને પછી તમને એ સમજાવું કે શટલની સફાઈ કેમ કરવી અને ક્યાં દોરો ફસાય તો મશીન ભારે થઈ જાય છે. આ પ્લેટને સાફ કરી લીધી અને મિડલ પ્લેટને આ રીતે ખોલી અને મૂકી દઈશું એક બાજુ. અને પછી આપણે આ બોબિન ડબ્બી કહેવાય છે એને પણ આપણે સાફ કરી લેવાની છે. કોઈ કચરો હોય તો એને બોબિન કેસ પણ કહેવાય છે. એને આ રીતે સાફ કરી અને ઓઇલ કરી લેવાનું છે અને પછી સાઈડમાં મૂકી દઈશું આ રીતે. પછી અહીં આ જે પ્રેશર ફૂટ છે તેને પણ આપણે ખોલી લેવાનું છે.
એને પણ આ રીતે ખોલી અને સાફ કરી લેવાનું છે અને ઓઇલ કરી લેવાનું છે. કારીગર પાસે જશો તો થોડું કામ કરશે અને પૈસા વધુ પડાવી લેશે, તો ઘરે તમે ઇઝીલી આ રીતે સર્વિસ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કચરો એકદમ જામ થઈ ગયો છે. સોયની મદદથી આપણે અહીં દાંતીમાંથી પણ કચરો સાફ કરી લેવાનો છે. આ રીતે મશીનને થોડા થોડા ટાઈમે સાફ કરતા જશું, ઓઇલ કરતા જશું તો મશીન આપણું ક્યારેય બગડશે નહીં. અને આ રીતે આપણે શટલમાંથી દોરો પણ આ રીતે સોયની મદદથી કાઢી લેવાનો છે. અને શટલમાં દોરો ફસાઈ ગયો હોય તો પણ આપણું મશીન ભારે થઈ જતું હોય છે, તો દોરો ના ફસાય એ રીતે ખાસ જોવાનું છે. અને આ રીતે શટલમાંથી સફાઈ કરી લેવાની છે. અહીં બધેથી આપણે કચરો સાફ કરી લેવાનો છે. એકદમ સરસ રીતે તમારું મશીન ફ્રી થઈ જશે આ રીતે સાફ કરવાથી. અને પછી આપણે બ્રશની મદદથી પણ સાફ કરી લેવાનું છે કે કોઈ નાનો એવો કચરો હશે તો બ્રશની મદદથી સાફ થઈ જશે ઇઝીલી. અહીં તમે જોઈ શકો છો દાંતીની સફાઈ આ રીતે કરવાની છે આપણે. અને પછી આપણે બધા પાર્ટમાં ઓઇલ કરી લેવાનું છે. તમારું મશીન એકદમ ફ્રી થઈ જશે અને ફ્રી ચાલશે અને સિલાઈ પણ સરસ અને સારી આવશે. અહીં મશીનને થોડું ચલાવતા જવાનું છે આમ તેમ, એટલે ઓઇલ સારું થાય અને જેથી બધા પાર્ટમાં આપણે ઓઇલ સરખી રીતના ઉતરી જાય. અહીં ઓઇલ કરી લીધા પછી આપણે મશીનને થોડું ચલાવવાનું છે. અહીં પણ જે હોલ દેખાય છે ત્યાં પણ આપણે ઓઇલિંગ કરવાનું છે. થોડું ચલાવી લેવાનું છે જેથી બધા પાર્ટમાં ઓઇલ ઉતરી જાય. હવે આપણે આ પ્લેટને બંધ કરી દઈશું અને નીડલ પ્લેટને પણ સ્ક્રૂ લગાવી દઈશું. આ રીતે સેન્ટરમાં ગોઠવી અને પછી ફિટ કરી લેશું. નીડલ પ્લેટનું સેન્ટિંગ સરખી રીતના કરવાનું છે, નહીં તો સોય તૂટશે અને ફિનિશિંગ નહીં આવે સરખું. આ રીતે સ્ક્રૂને ફિટ કરી દેવાના છે અને પછી આપણે પ્રેશર ફૂટને પણ ફિટ કરી લેવાનું છે. આ રીતે બોલ્ટને ટાઈટ કરી દેવાના છે તેથી નીડલ પ્લેટ હલે નહીં. પછી આપણે ઉપરનું પ્રેશર ફૂટને પણ ફિટ કરી લેવાનું છે. એને પણ આપણે ફિનિશિંગ કરી અને ફિટ કરવાનું છે. બાકી આપણો સોય પણ તૂટવાની બીક રહે છે ફિનિશિંગ સરખું નહીં હોય તો.
જો અહીં તમે જોઈ શકો છો, મશીન આપણું સરસ રીતે ચાલે છે, તો ફિનિશિંગ પણ સારું થઈ ગયું છે, ફિટિંગ પણ. હવે આપણે આ ટેનિસ બીસને પણ જોવાનું છે. ટેનિસ બીસને આ રીતે થોડું ખોલી, આ રીતે થોડું ખોલવાનું છે અને ઢીલું કરશું એટલે અહીં જગ્યા થઈ જશે અને ત્યાં આપણે દોરો ફસાયો નથી એ ખાસ જોવાનું છે. જો ફસાયો હોય તો થોડો આપણે નિકાલી લેવાનું છે અને બ્રશની મદદથી સાફ કરી લેવાનો છે. જો અહીં દોરો ફસાયેલો હોય તો પણ સિલાઈ સારી નથી આવતી, તો આ રીતે બધું સાફ કરી લેવાનું છે. પછી પાછું આપણે નોર્મલી ફિટિંગ કરવાનું છે. જો વધુ અને ટાઈટ ફિટ કરશો તો દોરો તૂટશે અને ઢીલું રાખશો તો સિલાઈ સારી નહીં આવે, તો નોર્મલી ફિટ કરવાનું છે. અહીં આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે મશીનની પાછળની સાઈડ જોવાની છે. જે પ્લેટ છે ત્યાં ત્યાં બોલને થોડો ઢીલો કરી અને પ્લેટને આ રીતે ઉપર કરવાની છે અને ઉપર રાખી અને બોલને પાછો ફિટ કરી દેવાનો છે, જેથી પ્લેટ નીચે આવે નહીં. અને પછી મશીનને નીચે પાથરી દેશું. આ રીતે તમે જોઈ શકો છો. અને અંદરના જે બધા પાર્ટ દેખાય છે ત્યાં ત્યાં બધા સાંધામાં આપણે ઓઇલ કરવાનું છે. આ રીતે ઓઇલને રેડી દેવાનું છે અને પછી બોલને ઢીલો કરી અને પ્લેટને નીચે લઈ અને પાછો બોલને ફિટ કરી દેવાનો છે. હવે આ આપણું બેલેન્સ વ્હીલ કહેવાય છે અને ત્યાં પણ કોઈ દોરો કે કચરો ફસાઈ ગયો હોય તો પણ આપણે મશીન ભારે થઈ જતું હોય છે, તો ત્યાં પણ આપણે સોયની મદદથી દોરો અને કચરો કાઢી અને પછી ઓઇલિંગ કરી લેવાનું છે. હવે આપણે જોવાનું છે નીચેના ભાગને, તો અહીં પણ દોરો હોય તો નિકાલી લેવાનો છે, અહીં પણ કચરો હોય તો સાફ કરી લેવાનો છે. આના કારણે પણ મશીન જામ થઈ જતું હોય છે, તો આ રીતે આપણે સોયથી અહીં પણ કચરો હોય કે દોરો હોય તો એને નિકાલી લેવાનો છે. અને પછી આપણે બ્રશની મદદથી સાફ કરી લેશું, જેથી બધો નાનો એવો કચરો હશે તો પણ સાફ થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, નાના એવા બ્રશની મદદથી આપણે બધો કચરો સાફ કરી લેવાનો છે. આ રીતે અઠવાડિયામાં એકવાર તમે આ રીતે સર્વિસીસ કરશો તો મશીન સરસ રીતે થઈ જશે અને બહાર કરવાની જરૂર નહીં પડે અને પૈસા પણ બચાવી શકશો. અને હવે આપણે બધા પાર્ટમાં ઓઇલિંગ કરવાનું છે, જેથી મશીન એકદમ ફ્રી થઈ જાય. જ્યાં જ્યાં સાંધા છે ત્યાં ત્યાં આપણે બધે ઓઇલ કરવાનું છે. થોડા ટાઈમે ઓઇલિંગ કરતા જશું તો મશીનમાં અવાજ પણ બહુ નહીં આવે અને દોરા પણ નહીં તૂટે અને ભારે પણ નહીં થઈ. આ રીતે શટલ છે ત્યાં ખાસ ઓઇલિંગ કરવાનું છે, કારણ કે જેટલી વાર સોય નીચે ઉપર જાય છે એટલી વાર શટલ પણ ફરતું હોય છે, તો વધુ ઘર્ષણ પડે છે આ રીતે શટલને, એટલે ત્યાં પણ ઓઇલ કરવાનું છે. ઓઇલ વારે વારે કરવાથી આ બધા પાર્ટ સરસ રીતના થઈ જાય છે. અને પછી એક વેસ્ટ કપડું લઈ અને તેમાં આપણે દોરો નથી રાખવાનો, એમનેમ જ મશીન ચલાવવાનું છે, જેથી વધારાનું ઓઇલ છે એ બધું કપડામાં આવી જાય. તો બધા ભાગ બધા ભાગમાં આ રીતે કરવાનું છે.
અને વધારાનું ઓઇલ છે એ કપડામાં આવી જશે. તો આ હતો આજનો વીડિયો ફૂલ સર્વિસીસનો.